અને બીજેપીને હરાવવામાં તમને પુણ્ય મળશે, આશીર્વાદ મળશે લોકોના.
જૂનાગઢની વિસાવદર બેઠક અને મહેસાણાની કડીની બેઠક, આ બંને બેઠકો ઉપર વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીઓ સખત તૈયારીઓ કરી રહી છે, રણનીતિઓ બનાવવામાં આવી રહી છે. અને તે વચ્ચે તાજેતરમાં જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela દ્વારા રચવામાં આવેલી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ આ બંને બેઠકો ઉપર ઝંપલાવ્યું છે અને shankarsinh vaghela એવું નિવેદન પણ આપ્યું છે કે અમે આ બંને બેઠક ઉપર અન્ય રાજકીય પાર્ટીને ટક્કર આપીશું. અને તે વચ્ચે તેમના દ્વારા એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live 24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. shankarsinh vaghela દ્વારા જે સમયથી જ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના કરવામાં આવી છે તે સમયથી જ તેઓ સતત ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા આવ્યા છે, જેમાં તેમણે કહ્યું છે કે વિસાવદરના બેઠકના જેટલા પણ લોકો છે, કડી બેઠકના જેટલા પણ લોકો છે, આ પ્રજા છે, તેમને ખરેખર હું વિનંતી કરું છું કે તમે ભારતીય જનતા પાર્ટીને હરાવો તો અન્ય જનતા, જે અન્ય લોકો છે તે તમને આશીર્વાદ આપશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને કારણે જે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, મહિલાની સુરક્ષા ઉપર પ્રશ્નો આવી રહ્યા છે, એટલા માટે મારી વિનંતી છે કે કડી અને વિસાવદરની બેઠકની જે પ્રજા છે તે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને ચૂંટે. તો તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
ગુજરાતની પબ્લિક તમારા ભરોસે જીવે છે કે વિસાવદર ને કડીવાળા અમારી વેદના, અમારા દુઃખ, અમારી લાગણી એને વાચા આપશે કે નહીં બીજેપીને હરાવીને. અને બીજેપીને હરાવવામાં તમને પુણ્ય મળશે, આશીર્વાદ મળશે લોકોના. બેન દીકરીઓ પર ત્રાસ હોય એ બહેનોના દીકરીઓના તમને આશીર્વાદ, બેકારોના આશીર્વાદ, મોંઘવારીથી ત્રસ્ત એમના બધાના આશીર્વાદ. આ નાની વસ્તુ નથી. આ મને ગરમીમાં મારે શું લેવાનું, મને તમે કહો, કહેવાય બધું ભોગવી લીધું.
જે રીતે વાત કરવામાં આવે તો shankarsinh vaghela દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે તાજેતરમાં જે કડી અને વિસાવદર બેઠક, આ બંને બેઠકો ઉપર જે પેટા ચૂંટણી આવી રહી છે અને આ બંને બેઠકની પ્રજા જો ભારતીય જનતા પાર્ટીને હરાવે તો રાજ્યની મહિલાઓ ખુશ થશે, તમને આશીર્વાદ આપશે, કારણ કે જે રીતે ભ્રષ્ટાચાર સતત વધી રહ્યો છે, કૌભાંડ સતત વધી રહ્યા છે અને છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી રાજ કરી રહી છે ગુજરાતમાં, છતાં પણ તમારે ડર રાખ્યા વિના ભારતીય જનતા પાર્ટીને હરાવવી જોઈએ. જે રીતની વાત જે છે તે shankarsinh vaghela દ્વારા કરવામાં આવી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live 24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દો.